સંઘ પ્રદેશ દમણના દરિયા કિનારા પર બનેલા નયનરમ્ય રસ્તા પર મોડી રાત્રે એક યુવતી ટોપલેસ થઈને ચાલતી હોવાનો અશ્લીલ વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. આ પ્રમાણેનો વીડિયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કરવાના ચક્કરમાં આજનું યુવાધન જાહેરમાં નગ્ન થઈને વીડિયો બનાવતા અચકાતું ન હોવાના આવા કિસ્સા વાલીઓ અને પ્રશાસન માટે લાલબત્તી સમાન છે. સંઘ પ્રદેશ દમણ એક પર્યટન સ્થળ છે અને છેલ્લા ઘણા વર્ષોમાં દમણના દરિયા કિનારાની સાથે હરવા ફરવાના સ્થળોની કાયાપલટ થઈ છે, જેમાં ખાસ કરીને નાની દમણનો નમોપથ તથા મોટી દમણ જંપોર રામસેતુ રસ્તો દેશભરમાં વખણાયો છે, જેને લઈને અહીં મોટી સંખ્યામાં પર્યટકો વારે તહેવારે અને શનિ રવિ રજામાં વેકેશન માણવા આવતા હોય છે. એટલું જ નહીં પણ આવા સુંદર રસ્તા પર ફિલ્મનું શૂટિંગ, સિરિયલનું શૂટિંગ તથા પ્રી વેડિંગ સોંગની સાથે સોશિયલ મીડિયામાં પર્યટકો રીલ પણ બનાવતા હોય છે. પરંતુ આજનું યુવાધન સોશિયલ મીડિયામાં વધુ લાઇક મેળવવા તથા છવાઈ જવાના ચક્કરમાં તેમની ઇજ્જત અને મર્યાદાઓને ઓળંગી રહ્યા છે, જેનો એક દાખલો હાલમાં જ જોવા મળ્યો છે. સોશિયલ મીડિયામાં વાયરલ થયેલા એક વીડિયો મુજબ દમણના નમોપથ અથવા તો રામસેતુ દરિયા કિનારે બનેલા રસ્તા પર મોડી રાતના સમયે જ્યાં લોકોની કોઈ અવરજવર નહીં હોય ત્યારે એક યુવતી તેના શરીરના ઉપરના ભાગે પહેરેલ કપડાને કાઢી ટોપલેસ થઈને ચાલી રહી હોય એવું દેખાઈ રહ્યું છે. આ વીડિયો હાલના સમયનો છે કે અગાઉનો એની પુષ્ટિ થઈ નથી, પરંતુ 6 સેકન્ડના આ વાયરલ વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે આ વીડિયો દમણના જ દરિયા કિનારે કોઈ જગ્યાએ શૂટ કરવામાં આવ્યો છે. ત્યારે આ વીડિયો જોયા પછી સીધું જણાઈ આવે છે કે હાલના યુવાનો સોશિયલ મીડિયામાં વધુ લાઇક મેળવવા અને છવાઈ જવા કોઈપણ હદ વટાવતા અચકાતા નથી. આવા કિસ્સા યુવાનોના વાલીઓ માટે, સમાજ માટે અને તંત્ર માટે લાલબત્તી સમાન છે. દમણ પ્રશાસન અને દમણ પોલીસ વિભાગ આ બાબતમાં ગંભીરતા દાખવી પ્રદેશમાં કોઈ શરમજનક મોટી ઘટના ન સર્જાય કે પછી આ પ્રમાણેના વીડિયો બનાવતા લોકો અટકે એવા આશય સાથે દિવસે અને ખાસ કરીને મોડી રાત્રે દમણના નમોપથ અને રામસેતુ રસ્તા પર પેટ્રોલિંગ કાર્યને જો સઘન બનાવે અને આ પ્રમાણેની પ્રવૃત્તિ કરતા લોકોને પકડી તેમની સામે સખત કાર્યવાહી કરી સજાનું પ્રાવધાન કરે એ હવે ખૂબ જરૂરી બન્યું છે.